માણસાની બાજુમાં બે ગામ આવ્યો, એક રિદ્રોલ અને એક પ્રતાપપુર. રિદ્રોલની અંદર નાનબાઈમાં થઈ ગયા, વર્ષો પહેલાની વાત છે. અને ત્યારે દુશ્મનો આવ્યા હતા યુદ્ધ કરવા માટે, ક્યાંક ગાયો વાળી મજાવા માટે આવ્યા હતા, ક્યાંક બેન દીકરીની ઇજ્જત લૂંટવા માટે આવ્યા હતા, ક્યાંક માલ મિલકત સમૃદ્ધિ લૂંટવા માટે આવ્યા હતા. અને તેથી આપણી પાસે હતું તો આપણી પાસે પુરુષો ઓછા હતા. એટલે નાનબાઈમાં એ નક્કી કર્યું કે મારે પુરુષો ઓછા છે, શું થઈ ગયું, માથે હત્તરવળની પાઘડી ચડાવી અને પુરુષોના વેશ ધારણ કર્યા. અને એ તારે પુરુષોના વેશની અંદર એ રીતે નીકળી પડ્યા, રદ્રોલથી લઈને છેક પ્રતાપપુર આવે ત્યાં સુધી. અને કેટલાય સામે દુશ્મનો હતા, એના માથા આડે ધડ વાઢી નાખ્યા હતા. અને ત્યારે હાહાકાર મચી ગયો. અને હાહાકારની અંદર એક સવાલ હતો કે આ કોણ યુવક છે, આ કયા ગામનો યુવક છે, આની માતા કોણ છે? અને એવા જ સમયે આપણા નાનબાઈમાં ઘોડે સવાર થઈને પોતાના પગની તરફ એક નમે છે, તો એને પગનું કડલું છે એ દુશ્મનો જોઈ જાય છે. ત્યારે ખબર પડે છે કે પગની અંદર કડું પહેર્યું છે, આ કોઈ પુરુષ નથી, આ સ્ત્રી છે. અને આને પાછળથી વાર કરે છે. નાનબાઈ માં છે એનું માથું ને ધડ અલગ અલગ થઈ જાય છે સાહેબ. પણ એ રિદ્રોલ અને પ્રતાપપુરાની વચ્ચે બાવીસ કિલોમીટરનું અંતર છે અને બાવીસે બાવીસ કિલોમીટરની અંદર રિદ્રોલની અંદર એનું માથું છે એ પડી જાય છે. અને ઘોડે સવાર ઉપર થઈને બે હાથની તાર, બે ધારી તલવાર છે એ ચલાવતા ચલાવતા જ્યારે પ્રતાપપુર આવે ને ત્યાં સુધીમાં બાવીસ કિલોમીટરના અંતરની અંદર માત્ર એનું ધડ છે ને એ લડતું લડતું ત્યાં જાય છે સાહેબ. આવી દીકરીઓ એટલે આ સમાજની, આ ચૌધરી સમાજની દીકરીઓ. અને એ દીકરીઓની જ્યારે વાતો કરવાની હોય, માતાઓની અંદર એની ખમીરાત કેવી છે, એની અમીરાત કેવી છે, એની ખાનદાની ખુમારી દાતારી કેવી છે. અને એવી વાતો જ્યારે અહીંયા મૂકવાની હોય ત્યારે મને એમ લાગે કે બરોબર ભગવાને નિમિત્ત બનાવી છે. આવી વાતો ઘણી અંદર માલિપા ધરબાયેલી પડી હોય, પણ કોની સામે જઈને કેવી? તમે કોઈ પણ સમાજને આંગણે જ્યારે જાઓ છો ને એની એની વાત કરો છો ને ત્યારે ગૌરવ થાય કે નહીં આ કાર્યક્રમ આજે પણ. અને આ લાલજી દાદાની તો કેટલી આંતરદ્રષ્ટિ કહેવાય કે ઓગણીસો સત્યોતેર થી આ સંસ્થા છે એને ક્યાંક પાયા રોપી દીધા કે તમે હું ભવિષ્યમાં ભેગા થઈ શકીએ. મારે અહીંયા કોઈ મોટી મોટી વાતો નથી કરવી. અને સૌજી દાદા એ કદાચ ઉલ્લેખ કરતા ભૂલી ગયા છે, દસમા ધોરણની અંદર હું માંડ માંડ પંચાવન ટકા પાસ છું. એટલે તમને એમ લાગતું હશે કે બેન બહુ ભણ્યા છે, બહુ મોટી મોટી વાતો કરશે. નહીં, તમારા દિલને સ્પર્શે, તમારા દિલની અંદર કંઈક પરિવર્તન આવે. અને આજની જ્યારે બહેનો દીકરીઓ, અને બીજી મહત્વની વાત તો મને બહુ ગમી કે જ્યારે અહીંયા દીકરીઓ પોતાનું સ્વાગત ગીત લઈને આવી હતી ને ત્યારે એને પાંચ મીટરની સાડી ઓઢી હતી. આજે શહેરની અંદર તમે જાઓ ને સાહેબ, ત્યારે એને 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 પાંચ ફૂટના કપડાં પહેરવા હોય ને તોય તેને અંદરથી અનકમ્ફર્ટેબલ લાગે. અહીં પાંચ પાંચ મીટરની સાડી ઓઢી છે ને માથે ઓઢણા ઓઢ્યા છે, એ વાત સાબિત કરે છે કે અમારા જીવનની અંદર મર્યાદાથી વિશેષ કાંઈ નથી. અને મર્યાદા માટે અમારે અમારા જાનને જોખમમાં મૂકવું પડે કે જાનની બાજી લગાવવી પડે તો અમે લગાવી દેવા માટે તૈયાર.
પણ ક્યારેક ક્યારેક એમ થાય કે આવી ખમીરાતની, અમીરાતની, શૌર્યતાની વાતો તમારી સામે મારે મૂકવી છે ત્યારે હું બહુ પાછી પડું છું, કારણ કે હું પટેલ સમાજમાંથી આવું છું, ત્યાંય આવા દીકરીઓના અંદર દીકરાઓના કિસ્સા છે. પણ જે સમાજની અંદર જે ખમીરાત છે અને ગુણવંત શાહે કીધું છે ને, એક મેર જ્ઞાતિ અને એક ચૌધરી સમાજ, આ બે સમાજ એવા છે કે એણે આજે એની પરંપરા જાળવી રાખી છે. દુનિયાના જેટલી પણ તેતાલીસ જેટલી સંસ્કૃતિ સભ્યતા હતી અને એમાંથી આપણી સનાતન સંસ્કૃતિ, સનાતન સભ્યતા એટલા માટે ટકી છે કે આપણે આપણી જે સંસ્કૃતિ છે ને એ જાળવી રાખી છે. પારુલબેનને મેં જોયા છે, ડ્રેસમાંય જોયા છે, કુર્તીમાંય જોયા છે, એને મેં સાડીમાંય જોયા છે અને આજ મેં માથે ઓઢેલે જોયા. આ ગૌરવની વાત છે કે જ્યારે તમે માથે ઓઢો છો ને ત્યારે તમે જગતની લાજ તમે થઈ જાઓ છો. એમ કેમ કે નારી તું નારાયણી, નારી રતનની ખાણ, નારીથી નર નીપજા પ્રહલાદ ધ્રુવ સમાન. અને સ્ત્રીયા નમાવે વેદને, સ્ત્રીયા અપાવે રાજ, સ્ત્રીયા સકળ સંસાર મેં સ્ત્રીયા જગતની લાજ. આ પુરુષ હજી આડો અવળો હાલે ને તો સમાજ એને માફ કરી દે, બે ધોલ મારીને એક બાજુ બેહાડી દે. પણ સ્ત્રીના જીવનની અંદર ક્યાંક લાંછન લાગે, સ્ત્રીના જીવનની અંદર કોઈ કલંક લાગે તો શક્ય નથી કે આ સમાજ માફ કરે. અને તમે મારું આ માથાનું એમ કહેવાય ને કે દીકરી ધબુકતી હોય, રમતી હોય, આંબલી પીપળીની ડાળે રમતી હોય, અને એ દીકરી ધીરે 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 કરતી મોટી થાય અને પછી એ દીકરીના મર્યાદાની, સાસરિયાના આવરણની ચૂંદડી લાગે અને પછી એની અંદર જે માન મર્યાદા, એની અંદરની જે સભ્યતા, એની અંદર જે બોલવાની વાણીની, વ્યવહારની આ જે મર્યાદા બધી લાગી જાય છે ને એ આ ચૂંદડી. બાકી આ ચૂંદડી તમે દુકાનમાં લેવા જાવ તો એની કિંમત કેટલી થાય? બસો રૂપિયા, પાંચસો રૂપિયા, હે? પણ આ માથે ઓઢે ને પછી એ મહામૂલી છે. અને એવો જ્યારે સમાજ અહીંયા મારી વચ્ચે બેઠો છે અને મા દીકરી જ્યારે અહીંયા બેઠી છે, અને એમ કહેવાય ને કે દુનિયાની અંદર ભગવાનને પણ જો પૂજા કરવાનું મન થાય ને તો એ સ્ત્રીની પૂજા કરે. અને ભગવાને એવું કીધું જ છે કે આ સર્જન હારે કે જ્યાં હું થાકી જાઉં છું ને ને મેં એક સ્ત્રીનું સર્જન કરી દીધું, જા હવે તારાથી આખી દુનિયા છે ને એ ચાલશે. તમે મને જન્મ મળ્યો છે એ સ્ત્રીના ઉદરની અંદર રમીને મળ્યો છે, તમે મારું કઈ પ્રાગટ્ય નથી થયું. અને એવા જ્યારે માતાની ગર્ભની અંદર આપણે રમ્યા છીએ ત્યારે સ્ત્રીના જીવનની અંદર ચાર સ્વરૂપ એના વંદનીય હોય. સૌથી પહેલા તો એ લક્ષ્મીના સ્વરૂપે તમારે મારે આંગણે આવે, અને એ જ્યારે આવે ને ત્યારે એના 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 અસ્તિત્વની એક ઓરા હોય ને બહુ અલગ હોય. ઘરને આંગણે દીકરો જન્મ હોય ને તો હૈયે એમ ટાઢક હોય કે હાશ ગઢપણ પાળશે, હાશ અડધો બાપની માથેથી ભાર વયો જશે. પણ ઘરને આંગણે દીકરી જન્મી હોય ને તો સાહેબ એ જે ભાવ હોય ને બહુ અલગ હોય. અને આ એટલા માટે મંચ ઉપરથી બોલી શકાય કે મારે આંગણે બે જોડવા દીકરીઓને ભગવાને માતા પિતા બનવાનું સૌભાગ્ય આપ્યું છે. મારી ચાર વર્ષની દીકરીઓ છે અને સમાજે મને બહુ મેણાટોણા માર્યા છે પારુલબેન કે બે દીકરીઓ છે, અને ત્યારે હું એને એમ કહું છું કે સાહેબ ભાગ્યશાળી છું કે બે બે દીકરીઓ એક સાથે આપી છે.